નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 12/7/2024, વાર શુક્રવાર. આજના Rajkot, Jamnagar, Gondal અને જૂનાગઢના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરી નાખજો અને આપણું જે khedutbhai ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને પણ જઈ અને સબ્સ્ક્રાઇબ કરી નાખજો. એમાં આપણે નવો સર્વેનો વિડીયો મૂકી દીધો છે. 20,000 કરતાં પણ વધારે ખેડૂત મિત્રોએ એ વિડીયો જોઈ લીધો છે અને એ વિડીયામાં ઘણી બધી માહિતી રહેલી છે, તો એ વિડીયો જરૂરથી જઈ અને જોઈ લેજો. ચેનલને પણ જરૂરથી સબ્સ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે એમાં 4,500 જેટલા સબસ્ક્રાઈબરો પણ થઈ ગયા છે. એનો મતલબ એ છે કે એમાં માહિતી જે આપણે આપીએ છીએ એ બધા ખેડૂત મિત્રોને ખૂબ જ ગમી રહી છે. એટલે જરૂરથી જઈ અને એને ચેનલને સબ્સ્ક્રાઈબ કરી નાખજો. ખેડૂતભાઈ ન્યૂઝ સર્ચ કરશો યુટ્યુબમાં તો પણ તમને મળી જશે. કિશન પિંડારીયા ખેડૂતભાઈ ન્યૂઝ સર્ચ કરશો તો પણ મળી જશે અને આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ વિડીયો જોવા મળી જશે. એ વિડીયો જોઈ લેજો અને ત્યાંથી પણ તમે ચેનલને સબ્સ્ક્રાઈબ કરી શકશો. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. જાણીએ કે Rajkot માર્કેટિંગ યાર્ડમાં આજે કેવી બજાર રહી હતી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 529 રૂપિયાથી ઊંચો ભાવ 558 રૂપિયા હતો. તુવેર 1816થી 2401. રાયડાની વાત કરીએ તો 950થી 1040, અજમો 1850થી 2612 રૂપિયા, મેથી 980થી 1350, એરંડો 1100થી 1198, કાળા તલ 3000થી 3242, સોયાબીન 821થી 868, પીળા ચણા 1170થી 1335, સફેદ ચણાની વાત કરીએ તો 1501થી 2421. Rajkot માં આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો 210થી 600, લસણ 1950થી 3150, અડદ 1550થી 1930 રૂપિયા, ધાણા 1100થી 1420, ધાણી 1275થી 1691, તલ 2150થી 2532, ઝીણી મગફળી 1120થી 1240, જાડી મગફળી 1125થી 1300, કપાસ 1500થી 1585 રૂપિયા. આજે પણ Rajkot માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ખૂબ જ સારો એવો ભાવ જોવા મળેલો છે, હાઈએસ્ટમાં 1585 રૂપિયા. એ જ રીતે જીરું આજે 4400 રૂપિયાથી 5240 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 490થી 551, ચણા 1100થી 1301, તુવેર 2000થી 2386, એરંડો 1100થી 1157, કાળા તલ 2400થી 3246, સોયાબીન 800થી 870, ધાણા 1250થી 1398, તલ 2200થી 2568, જાડી મગફળી 1000થી 1230 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો 4400 રૂપિયાથી 5000 રૂપિયા પૂરા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે 1050થી 1182, લસણ 660થી 3550, રાયડો આજે 950થી 1053, અજમો 2100થી 2940, ધાણા 1235થી 1345, સોયાબીન 430થી 860, જાડી મગફળી 1000થી 1120, ઝીણી મગફળી 950થી 1185, કપાસ 630થી 1500 રૂપિયા. જીરાની જો વાત કરીએ તો 3400 રૂપિયાથી 5180 રૂપિયા. તો આ હતા Jamnagar ના બજાર ભાવ. વાત કરીએ Gondal ની. ઘઉં આજે 512થી 594, ડુંગળી 121થી 566, તુવેર 1391થી 2381, મગ 1211થી 1681, એરંડો 926થી 1201, અડદ 1351થી 1921, ચણા 1141થી 1316, વાલ આજે 511થી 1751, મેથી 600થી 1101, લસણ 1191થી 3621 રૂપિયા. Gondal માં વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1321થી 2360, રાયડો 951થી 951, ચોળી 1201થી 2601, નવી મગફળી 821થી 1356, ઝીણી મગફળી 851થી 1231, જાડી મગફળી 801થી 1361, કપાસ આજે 901થી 1551, ધાણા 801થી 1621, ધાણી 951થી 1651. Gondal માં જો જીરાની વાત કરીએ તો 3101 રૂપિયાથી 5171 રૂપિયા. તો આ હતા Gondal માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અત્યારે તમને અહીંયા નવો સર્વેનો વિડીયો દેખાય છે, વિડીયો જોઈ લેજો. આપણું એની બાજુમાં ખેડૂતભાઈ ન્યૂઝ જે ચેનલ છે એ દેખાય છે, તો એના ઉપર જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આવતીકાલે તમારા માટે બપોરે જ જેવા માર્કેટિંગ યાર્ડોમાંથી ભાવ રિલીઝ થશે એટલે સીધા આવી જશે, તો બપોરે પણ તૈયાર રહેજો. આપણા બજાર ભાવના વિડીયો બપોરે જ તમને જોવા મળી જશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.